શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. અનેક જગ્યા પર માનવ સેવા એ જ પ્રભુ સેવાને સાર્થક કરતા દાતાઓ દ્વારા ગરીબ પરિવારોની નિઃશુલ્ક, જેમાં પાટડી તાલુકામાં આવેલ ઝીંઝુવાડાના રણમાં ગરીબ અગરિયાઓ પરિવાર સાથે વસવાટ કરે છે. હાલ પડી રહેલ ઠંડીમાં AMDAVAD ના કલ્યાણ જૈન સેવા ગ્રુપના સભ્યોના સહયોગ અને ખારાપાટ વિસ્તારના શિક્ષણને સથવારેના સારથી ગણેશભાઈ રાઠોડના માધ્યમ થકી રણમાં વસતા આ અગરિયાઓ પાસેથી આ ગરીબ અગરિયાઓ પાસે પહોંચી તેઓને ગરમ વસ્ત્રોનું દાન કર્યું હતું તથા એછવાડા અને ગવાણા ગામ વચ્ચે રહેતા વાદી પરિવારના ગરીબ લોકોને તેમજ વછરાજપુરા ગામના જરૂરિયાતમંદ લોકોને પણ ગરમ વસ્ત્રોનું દાન કર્યું હતું. જેના પગલે શિયાળાની કડકડતી ઠંડીમાં રણમાં વસતા ગરીબ અગરિયાઓના બાળકોના ચહેરા પર ખુશીની ઝલક જોવા મળી હતી. આ દાતાઓના સહયોગથી સ્કૂલમાં ગરીબ વિદ્યાર્થીઓને સ્ટેશનરી તથા યુનિફોર્મનું વિતરણ, વિધવા અને નિરાધાર લોકોને અનાજની કીટોનું વિતરણ જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આ સેવાકીય પ્રવૃત્તિમાં ગણેશભાઈ રાઠોડ, હીરાલાલ પરમાર, નિવૃત્તિ તલાટી અને જેઠાલાલ સોમેશ્વરા સહિતના સેવાભાવી લોકો જોડાયા હતા. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.